આ ભીંડાણી હતી ના તે આણે હુકો આવો કા કર્યો.
હા, કારી પડે ગઈ. એ મેં ફોન ગો. આ બેન આમાં દૂધ થોડું આપે કે દો હાલ બે કઈ કાપ લાગે. હાલો તો અમે જઈએ. હું તમે જાઓ તો ટાણું થઈ જાય.
કે કી કરાય કી રેવાય કે.
હા, ટમાટા ભૂલે ગઈ હતી.
મોટા.
હા, મોરતા જ ભૂલે ગઈ.
બસ ટમેટામાંથી લેવા ગયો.
જય શ્રી કૃષ્ણ. સીતારામ. અટાણે એક વાગ્યો ને આમ જાય ઘેર ને જ વાયર બાંધવાનું કામ હાલે. આજે વાયર છોડે નાખ્યો હોત ને કે મંડી ઠેકે જાય ને કરે બધે જાય બપોરા કરો.
કાં ભાગ્યા તમે ગાડી લઈને?
પોરબંદર કે કે બધેથી ટુકડો અમારો પોર થાય કે આથી કેટલા કિલોમીટર થાય આપણે પોર?
હમ. શિયાળ.
ચાર કિલોમીટર જ થાય. ને અમારે બધું જડે પડે, અમારા ગામમાં જડે પણ એટલું બધું ન જડે. એવા તો થોડું ઘણું લેવા જાવ તો તમારે પોરી જવું પડે.
ગામ ગામ હે ઝીણકું.
થોડુંક નાનું ગામ છે, એવા બધી વસ્તુ ન જડે, અમારે પોરી લેવા જવું પડે.
હમ.
એવા તો તમે હાલતા ચાલતા પોરી જાય.
હા, આથી પોયરી જવાનું હોય, કઈ લેવાનું હોય તો ભાગો.
હા, કઈ લેવા દેવાનું હોય તો પોરી જવું પડે.
હમ.
એમ બપોરા કર્યા, સારે વાટીને આવ્યા ને એવું ઘડીક પોરો ખાઈએ ને બપોર પછી કામ ધંધો કરવાને મણી નથી ખબર કાલ કામ કરે કઈ કામ
હા, કામ એથી ઈ ધંધો તો હાલે હજ, એ હાથોને તો હક ન થાય.
ઓછીદાન એવા હાટું કામ તો કરવું જોઈએ ને કઈ.
હા,
આ ભીંડાણી હતી ના તે આણે હુકો આવો કા કર્યો.
હા, કારી પડે ગઈ. એ સુકાઈ જાય, ઠાવ કર્યો, કડકડી થઈ જાય તો ઢોર ખાય.
ગાજર ને ધાણા.
બે ભેગું કઈ
હમ. સંભારા નહીં થઈ જાય.
હલવાના થઈ જાય કઈ.
હાજી વાત, હલવા નથી ગઈ.
હા ને વાવા હતી તો મોલ્લા ખાઈ ગયા કઈ.
હા, થોડા કૂતા એ મોરલા ખાઈ ગયા.
હમ
આ વધારે કદ તો મોરલા નો પૂગે છે ને.
મોલ્લા ડુકાડે ન હવે કઈ.
હમ.
ને સીતાફળ એમ સીતાફળ ખાઈ ગયું સકલું આથી ચોખે ચોખ્ખું દેખાય.
કોણ? સારું ને બિચારાને જડે.
હા, બગડે ગયો એ કા હે ચોર્યું એ ખાઈ ગયું સકલું.
હમ.
એનો તોડતા ઉપર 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 કેમેરામાં દેખાય જવું.
હા હા,
એ સકલો ખાઈ ગયો. હવે પેલા ને ખાતો હોય ને કાં પડે ગયું, મોડું મોડું ધ્યાન પડે.
એ લહણ લહણ લહણ.
લાલ નથી ભંગાત.
ચા પર હા પાકે ને પૂરું ચલતા એ મેં ફોન ગો
બસ
વૈસે ગો એ કાસું છે.
આમાં આમાં પાકે તો જ મજા આવે ખાવાની કઈ.
હમ લુગડા લઈને ઘુમરો મારે ના આવે, લુગડા હકાલે ને અમારે વાહેદા નાખે ને ભાવ ઉઘા કરે. બે ત્રણ જણા પણ મળે કે ઉપર વાળી તો ઉઘા થઈ જાય કઈ.
હા
વંદના હે ને ઘુમરો મારે આવે તો જોરી ભરે લીધી, તો જોરીઓ નાખવાની હોય, ઢોરની નીણું કરી લીધી.
હા, એ વાહિંદા નાખવા.
હા, એ વાહિંદા રહ્યા.
હમણાં આજ તો ટાઈટ મળે ગઈ કે નહીં?
અટાણે જ ટાઈટ લાગે. હા,
હા, કાલે લાગતી હતી હો.
કાલે લાગતી હતી તો ખરી, હાચી વાત.
હા,
પણ અમે સાર ભરતા હતા ને તે ના બહુ ખબર ન પડે ખેતરમાં
ના નથી ખબર પડતી, ચાર વાગે લાગતી હતી.
લાગે એવું ટાઈટ મળે ગઈ ફૂલ.
હમ આ ભીંસમાં સોચી છે જો મારવા કે ન ધોડે.
એને કઈ કાંઈ નહીં, દોવામાં નકર મારવામાં કીવાય નહીં.
હા, એ ખાતી હોય નિરાયતી.
આ બે ને આમાં દૂધ થોડું આપે કે દોવી હાલ બે કઈ આપી દે.
હા, કઈ જા આપે દે.
હા, ને આ ભે છે ને એ દૂધ મલાક આપે, પછી દોવી બહુ અઘરે ને એને વંદના જ દોવે હમણાં તો, બીજું કોઈ દોતું નથી.
હા.
કે કે એના ઉપર હે હમણાં. આ હે નહીં, પેલા મારે હાવ ઉપર હતી ભાવના, પેલા હું દોતી, પછી મંજુફી દોતી ને હે વંદના ઉપર હે ઈ દો આવ્યો હાઠો ને ઓલી જોવે.
મસ્ત.
હા, હેલો હેલો વર્ત જો કાનકી કરે છે છે ને એ આ ભીનો ને
એ હા, એ ભીં નો ને એ ભીં ને ઓલી પાડી હતી ઓલા લગોય ઓલી ભાઈ.
જાણી કી કોલું કરે ને થોડી જરી નો મજા આવે, એને થાય કે મારો એવો ગોટાળો થયો કઈ.
હા હા, બે માં કન્ફ્યુઝ થઈ જતી હતી, ઉગતી નતી.
હા, દોવાય ન દેતી.
અઠવાડિયું પત્તર ખાંડી હતી.
અઠવાડિયા લગન કવરાવી દીધા તમે. ને અમારે ને પાસે પાડણા બધા આ બંધાય ઝીણકા ઝીણકા હોય તો કે આ નજર વગાડીએ એવા હાટું, તેમાં ભીમ કન્ફ્યુઝ થાય. આણી એકને વધારે પૂરતું ઓલો હોય, બીજું તો એટલું કઈ ન હોય કે એ હે ને મંજુ ફઈને ચા કરો તો એ કરે જઈએ ને રોહોડાને થોડું ઘણું કામ કરીએ.
હા, સાચી વાત છે. સારું.
મેં વિડીયો એડિટિંગ કર્યો, રાઈસી ધાણા સાઈટા, ગાજર સાઈટા.
ગાજર, ધાણા, મેથી, ગવાર.
ઓહો, તો તો સારું શાકભાજી થઈ જાય ને.
એ શાકભાજી તો થાય તો હાસું, મોરલા નથી ખાવા દેતા, ખાઈ જાય.
કે ગામડા બકાલું મોલા ધ્યાન પડે છે ને તો નો રહેવા દે, કામ થાય સેલે જોઈએ ઓલા ધાણા તો થાય ગા.
લહણ ખાય.
એવું છે
હા, લહણ ને તો ઓલા ખાધા મોરલા ને તો કઈ ઈલાજ ન થાય.
લેવો. ના ના, એને કઈ ન કરાય, ખાય એટલે છૂટી જ હોય એને. જે થયો એ આપણા ભાગનો થાય ને એના ભાગનો હે ખા કે.
હમ. હા, એ તો ટમેટા હોય તો ટમેટા ખાઈ જાય. એમ ખાવાનું એને ઓલું તો એના ભાગમાં હોય એટલું ઈ ખાય. આપડે રહેવાનું હોય તો થઈ જાય, ન રહેવાનું હોય તો ન થાય.
હમ ને બાકી અમે ઓલી કરે કઈ બકાલું કરે ને એમાંથી તો વધારે પૂરતું ઈ જ ખાય કે કે ઈ સાઈડ મોલા વધારે.
બદલાગા. હા, આને જ બોલ, બીજું જ બોલ. અમારે લીંબુડીમાંથી લીંબુ ગોતવા. એ પા લીંબુડો અડવીમાં ત્રણ પાંદડા થયા.
લાગે ગયો, અડવી લાગે ગઈ.
હમ ઈ તો લાગે જ જાય ને, એમાં કાં હોય લીંબુ કાંઈ જાણે.
આમાં મને ને લીંબુ હે આરી
હમ
એક છે, મારા પૂરતું થઈ જાય, આપણે જોઈએ એટલે.
હમ એટલું જ જોઈએ.
એટલે તો વધે પડી હે છે.
નીકળી જાય તો પાણી.
હમ આ લીંબુડી લીંબુ આવે તો ખરી છે. આ હે પટપડી થોડા થોડા આવે ને.
હમ એટલે ક્યારેક ક્યારેક જતો હોય હાલે જોઈ તો.
હમ હેવા અડવી પાણી જડી છે ને તો થાય. હા હે ને પાણી નું કઈ નક્કી ને રે, કારક વરે ને કારક નથી વરતું એવું થાય ને.
હા,
તે કઈ ભરવું ના ને હવે ને ઓલા થોડાક મોલા ધાણા ખાઈ ગયા ને એમાં ધાણા લેલા મારું કામ થઈ જાય રેડી. એક અંજીર તમે ફ્રીજમાં મૂક્યો તો પાછી ભૂલા ગઈ ખાતા જ. અંજીર બહુ કોઈ નથી ખાતા.
હા, ક્યારેક ક્યારેક હોય કોક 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 હોય.
હમ
આ તો જો વેલા ચડાઈ ગયા એમાં અંદર હે એને મલક છે પણ ખબર નથી.
હા, કોક પાકલ હે તો ખરી, પણ દેખાતા નથી.
હમ.
ધાણ મૂકતી આવે ને થોડાક ધાણા તો ઓલા પછી કરીએ. ને આમાં ધાણા લેલા કે ધાણા હે ને મોલા ખાઈ ગયા હતી. આ ધાણા હે ને તાજા તાજા ઉપાડે નાખીએ તો સુગંધ આવે, થોડાક નાખીએ તો મલક થઈ પડે. એટલે તારામ થઈ એને ઓઘા થઈ ગયા ને. અટાણે વાતાવરણ એવું હોય ઠંડુ ઠંડુ હિયારાનું, ટાઈટ લાગે. અટાણેથી ટાઈટ મળે છે ચાર વાગ્યાથી તો હાવ.
ભી દોવાનું હાલે સેટી પણ ફૂટિંગ કરે, ઝૂમ કરે. હજુ પ્રાહવી નથી, હજુ નથી પ્રાહવી તો કે
થોડીક વાર પછી વિચાર બદલે અમારે.
હા, ખાણ ખાઈ લઈએ પછી.
રાખ દે સાના ઠામ હતી થોવા ને થોડુંક સ્ટેન્ડ ક્લીન કરું કે કે પાછું રંધાતું હોય ને તે દીવામાં રોવાડા ત્રણ ચાર વાર પોતું કરીએ પણ પાછું એટલું થતું હોય કે આમ હામટા માણસ હતી હામટું રંધાતું હોય તે વાહટ પછી ત્રણ ચાર વાર ક્લીન કરવું પડે. અને વટાણાનું કામ હે, શાક રોટલા ખીચડી ને એવું બધું હોય થોડું ઘણું કામ. હાંજી ઓછું હોય, બપોર પછી સવારમાં થોડુંક વધારે હોય, દૂધ રાખવાના ને એવું બધું.
હું તને સારા બર્તન કરા
હા, અને મંજુ પછી સાણા બર્તન કરે.
અને
હા,
નેવરી બંધ થઈ.
પાછું મેળ નો આવ્યો ને.
હમ.
હાથ વાગ્યા, મારે કઢી વઘારવી ને મંજુ ફી રોટલા કરે બાજરા. મારે નણંદ ને દેરાણી જમવા જવાની છે કઈ પાડોમાં પાડોમાં આજે લગ્નનું ખાવાનું હાલે વરઘોડિયાનું કઈ. હા, તેવા તેના ખાવા જવાના છે ને અમે અમારું પૂરતું કરી લઈએ. ને હું વીડિયો કરતી હતી તો મંજુ ફી ને બે રોટલા કરવા કે રેખાનું પરવાર છે ને તો હું કરવા. મંજુ ફી ને રોટલા બનાવે. મહેમાન આવ્યા હતા ને
મહેમાન આવ્યા હતા, એમાં જરાક વાર લાગી ગઈ,
નકર હું ઘડાવા આવ્યો.
તને ઘડાઈ ગયા હોત.
મારે હાવ હોય ને રાંધવામાં મને બહુ ટેકો દે.
હા, રેખા વિડીયો ઉતારે પછી રાંધવામાં ટેકો દેવો પડે ને.
વાળા ગામ ગયા હાવ તો કોક દી વહુ ઉતરે.
સાસ ભી બહુ હતી ને એ સિરિયલ જોયું તમે?
ઈ હા, હું તું હો.
પેલા આવતું ને સાસ ભી કભી બહુ થી.
હા, આવતું. હા,
એના મારે હાહુની કભી બહુ હતી ને તેને ખબર હોય કે
કે કી કરાય ને કી રેવાય કે
હા હા ટેકો દે ને મારે હાહુ ને હાહુ ટેકો દેતા કે.
ત
અમે હે ને ત્યાં રાયું નાખી દીધી, લીમડો નાખી દીધો ને પછી ઓહાણા મરચા ટમેટા ભૂલાઈ ગઈ હતી.
મોટા બસ ટમેટામાંથી લેવા ગયો.
હા, મોરતા જ ભૂલાઈ ગઈ. પછી ટમેટા, હા, થોડાક ઝીણા આપણા પૂરતા, કઢી પૂરતા થઈ જાય. બે શિયાળ ગળ્યા, પણ ઘરના ટમેટા હોય ને ઝીણા હોય ને તે ટેસ્ટિંગ મસ્ત આવે.
હા.
તે ચટણી ને આમ ચટણી નથી નાખી ને, મેં નણંદ વઘારતી હતી ને તો હું પૂગે આવે હું વઘારતા. એટલે મરચા ટમાટાનો વઘાર ને પછી કઢીનો વઘાર. મેં હે ને આમાં હું આવે ને ત્યાં તમારા નણંદ મસાલા બધા એમ નાખી દીધા હતા એવામાં આને નાની વઘાર નાખા. હું અલગ વઘારે, બધા અમારા ઘરમાં અલગ અલગ શાક વઘારે, બધાને અલગ અલગ ટ્રીક હોય ને વઘારવાનું કઈ
હશે.
ને. હવે નહીં થોડીક વાર ઉકરે ને પકવો પકવેલા પછી ઉકરે જાય ને પછી સડી જાય. હા ને તૈયાર થઈ ગયા.
હા, અમારે જો પૂણા આઠ વાગ્યા, અમારે જવું બાજુ જમવા.
જમવા જવાનું છે તે નણંદ ભજાઈ જાય.
હા હા, આમ નણંદ ભજાઈ બે જઈએ ને એ તો રેખાબેન ને વ્યારાની તૈયારી કરીએ કઈ.
હા, એ વ્યારો કરવાનો હે.
વ્યારો કરવાનો છે ને.
હા, મંજુ ફી રોટલા કરે, હું કઢી વઘારે આવે.
હા હા હા, પછી એ કે અમારે કીને જવું હોય ને તો એને વિડિયાનું કામ હોય ને પછી મંજુભાઈ કે લાવ હું લોટલા ઘડ નાખી બેઠી બેઠી.
હું આજે પૂગા તો તઈ બે જાય. કાલે ગયા ને તમે? હા,
હા, કાલે એમ ગતા ને આજે જાય.
આજે જાય હતી. પછી હું પૂગીને તો તેને બે ત્રણ ઘર લીધા પાસે છે તે વાંધો ન આવે, હાલે ને પૂગે છે.
હા હા, હમણાં થોડો થોડો ટાઈટ લાગે.
હા, અટાણે તો બહુ જ ચાલુ થાય આગળ દસ વાગે.
હા, દસ વાગે.
કાલે અમારે પાસે ઘુમરવાનું તો કે
હા, ટાઈટ હતી. અમે વાંચી આવી ને તારું કીધું કે ટાઈટ લાગી હો, નાઈ ટાઈટ લાગતી હતી.
બહુ પણ ખાઈને વધારે લાગે.
હા, ખાઈને વધારે લાગે. હાલો તો અમે જઈએ.
એવું તમે જાઓ તો ટાણું થઈ જાય.
હા, ટાઈમ થઈ જાય.
બધા વ્યારા કરી લીધા ને એવું અમારે ઠામ ધોવાના છે. હા, હું હોય ત્યાં નવ વાગે ગયા. હું પડુડાને પીવરાવા વારાફરતી ખાતા તો બધા તે વાટવા નવ વાગે ગયા. તે હું મંજુ ફે તે ઠામ કરી હું અંજવારી પતો કરી હવે સેલી ધબડાટી હતી બોલાવી લે. પછી હવા લગનનો પોરો, પછી હવારેથી બીજું સ્ટાર્ટિંગ કરી. નવ વાગ્યા તે ઠામ ધોવા હતા સાડા નવ થઈ ગયા.
ઓલા હાસે લીધો બટેટા.
બકાલામાં મરચાં બટેટા હમણાં બકાલ બહુ મોંઘું હે ને. તો વીડિયો આ પૂરો કરે ને અમારો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.